કે સૌ બોલશું તો ફરજ 100% સરકાર નિભાવશે. 182માંથી એક ધારાસભ્ય, અને હંમેશા એ વ્યક્તિ જ્યારે કોઈનું નુકસાન થતું હોય ત્યારે બોલતા હોય, ત્યારે મારા હૃદયની અંદર એની વાત આવી ગઈ અને હૃદયમાં આવેલી વાત મોઢામાં આવી. જે દિલની વાત મારી હતી કે મારી આમાં કોઈ રાજકીય માનસિકતા નથી, એ દિલની વાતના કારણે એની માતાને પણ મેં નમન કર્યું, એના પિતાને પણ નમન કર્યું અને કુમારભાઈને મેં સલામ મારી. જાહેર જીવનની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને સલામ મારી એવો પ્રથમ બનાવ છે અને હું અભિનંદન આપું છું કે ખેડૂતના દીકરા તરીકે એણે દેવા માફીની વાત કરી છે. સો સો સલામ છે કુમારભાઈ તમને. આ જ પ્રમાણે નિરપેક્ષ સમાજને જ્યાં તકલીફ પડતી ત્યાં સૌ આપણે બોલીએ. આની જગ્યાએ કોંગ્રેસની આ તમારે વિડીયો રાખવો હોય તો રાખજો. જાહેર જીવનમાં આવી ભૂલો Congress ક્યારેય કરશે તો Congress સામે પણ મોરચો માંડતા પ્રતાપ દુધાત ક્યારેય અસકાવાનો નથી. સમાજ હિતની લડાઈ લડું છું, ખેડૂતની લડાઈ લડું છું અને ખેડૂતની લડાઈ લડવા માટે સૌ સાથે મળી અને ખેડૂતને હક અપાવી એટલી જ મારી અપીલ છે.